આતંકવાદી હુમલા બાદ સમગ્ર વિશ્વની નજર હતી કે ચોક્કસ ભારત દેશ આતંકવાદીઓને જડબાતોડ જવાબ આપશે. આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા જ્યારથી તેમનો પદભાર સંભાળવામાં આવ્યો છે ત્યારથી આતંકવાદીની એક પણ હિલચાલ હોય એની સામે એને હંમેશા જડબાતોડ જવાબ મળ્યો છે. ત્યારે આજે વડોદરા શહેરમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, કારણ કે પહેલગામના એ હુમલામાં મારા ભારત દેશની જે બહેન દીકરીઓએ પોતાનો સુહાગ ગુમાવ્યો હતો તેનો જડબાતોડ જવાબ આપવા માટે ભારત સરકારે ઓપરેશન સિંદૂર થકી આ બહેન દીકરીઓને ન્યાય અપાવ્યો છે. ત્યારે વડોદરા શહેરના પ્રત્યેક અસ્તિત્વો આજે આ તિરંગા યાત્રામાં જોડાયા છે અને તિરંગા યાત્રામાં તિરંગાનો પ્રથમ કલર એટલે કેસરી કલર, જે શૌર્ય અને બલિદાનનું પ્રતીક મનાય છે, ત્યારે આ આતંકવાદીઓને જડબાતોડ જવાબ આપવા માટે ભારતની સેનાએ જે શૌર્ય દાખવ્યું છે અને પોતાની જાતનો એટલે કે પોતાનું બલિદાન આપવા માટે પણ એક સેકન્ડનો વિચાર નથી કર્યો અને ભારતની બહેન દીકરીઓને ન્યાય અપાયો છે. ત્યારે આજે વડોદરા શહેરના પ્રત્યેક અસ્તિત્વ વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા આયોજિત આ તિરંગા યાત્રામાં જોડાઈ અને સૌ સાથે મળી અને એકી સ્વરે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનો આભાર અભિવ્યક્ત કરીએ છીએ, કારણ કે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના કાર્યભાર સંભાળવાથી લઈ અને ખરા અર્થમાં આતંકવાદીઓના અંતનો શુભારંભ થઈ ચૂક્યો છે. ભારત માતા કી જય, વંદે માતરમ.
ભારતના જે આત્મનિર્ભર ભારતનું પ્રમાણ દુશ્મન દેશે જોયું છે અને આપણા સેનાના જવાનો અને માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના પરાક્રમને સમર્થન આપી અને સમગ્ર વડોદરાની સ્વૈચ્છિક સંસ્થાઓ દ્વારા આજે તિરંગા યાત્રા શરૂ કરવામાં આવી છે, ત્યારે એક નાગરિક તરીકે પણ મેં આ તિરંગા યાત્રામાં ભાગ લીધો.
બોલો બોલો ભારત માતા કી.